કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો કાલે હતી આઠમ અને આજે છે નવમું નોરતું, એટલે કે નવરાત્રિનો છેલ્લો દિવસ. તો આજે પણ આપણે માતાજીના મઢે જવાનું છે, થોડું ઘણું કામ છે ને પ્યાલો પાવાનો છે. આપણે કાકા અને મોટા ભાઈ માતાજીના મઢે આવી ગયા છે. આપણે જઈને અંદર પહેલાં દર્શન કરી લેવી. માતાજીના માટે ફૂલ લાવ્યા હતા, હાર હોતન લાવ્યા હતા, અત્યારમાં ચડાવી દેવી. આવડા ફૂલ અહીંયા ગોઠવવાના ઘડીક રહીને, અને ફૂલડા ગોઠવી દીધા છે આપણે. ને આપણે મઢની અંદર બધું કામ પૂરું કરી દીધું છે. ને બહાર આવીને જો કાકા પાસે આપણો vlog ચાલુ કરાવી દીધો છે, મોટા ભાઈ પાસે vlog ચાલુ કરાવી દીધો છે અને આ ભાઈ પાસે vlog ચાલુ કરાવી દીધો છે. તમારે જોવાનું બાકી હોય તો તમે હારો જોઈ નાખજો. થોડી વાર બહાર બેઠા પછી આપણા કાકા લઈને આવી ગયા છે ચા. પેલી પેલા આવી ગઈ છે, ચા પીવાનું છે આપણે. સવારનું કાંઈ નથી ખાધું પીધું. બસ બસ આવી ગયો ચા. માતાજીના મઢેથી આપણે શ્રીફળ વધારવા આવી ગયા છે. આ કાકા હોતન આપણે હરવાઈ રહ્યા છે, બીજા ઓલ પર છે બાય. પછી આપણે કાકાના ઘરે ચા બનાવવા આવી ગયા છીએ. આદુવાળી ચાય બનાવવાની.
ઝૂમ કરીને બતાડા.
આદુ બોલે આદુ.
આમ ઓલી કરવી પડે આ બસ એમ.
જો આદુવાળી ચાય બનાવી નાખી છે.
આડું પાછું મૂકી દે.
આપણા કારીગર છે. ચા બનાવીને આવી ગયા છે માતાજીના માટે, ચા પીવે છે.
લે.
ને ભાઈ પ્રસાદી લઈને આવી ગયા.
લે લે લે.
મઢેથી આપણે આ કાકા એને પાર્સલ લેવા જવાનું. બસ સ્ટેન્ડ વાટે ઊભા છે પાર્સલ વાળા પાસે. જો મઢેથી આ આપણા ત્યાં આપણે તલોટ ખાંડવા જવાનું, એટલે જો આ કાકા હેલા જઈએ, આપણે હેલા જઈએ
ઓડ આમ કરીને ઓડ ઓડ ઝૂમ કરી.
ને આપણે તલોટ ખાંડવા મીના છે. કાલ હતા એ ભાઈ પાછા આવી ગયા છે. આ બધા મહેમાન, આ મહેમાન છે, આ આપણા કાકા છે.
એટલે બોલાવે આમ.
તલોટ ખાંડ નાખે આવી ગયા છે પાછા માતાજીના માટે. આ થોડું કામ છે ને આપણા બીજા ભાઈઓ અહીંયા સાપરે બને છે.
કરી નાખો.
આપણે જવાનું છે આમની વાડી આટો મારવા. ભાઈ ભાઈ બે ગયા છે અને તેમાં બગડતા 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 કરતા આપણે વાડી જવી છે. જો આપણે વાડીના માર્ગમાં સડી ગયા છીએ
अभी मजा आएगा ना भिड़ो।
અને ગાડીનો કાંટો 180 જાય, લટાપટા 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 કરતા આ એક ને 180 જોઈ જોવો. વાડી આવી ગયા છે, એમની ટૂર જોઈ જોવો, એને બાકી એક નંબર જોવા. તુરના ભાવ ઓણ હશે બહુ ઝાઝા આવશે ને આ કાકા માલા માલ બની જવાના હે. કપામાં આવી ગયા, હાથો હાથમાં આવી જો આડો પડી ગયો, ફૂકાઈ ગયો હે, બગડી ગયો હે, પણ આ તું માલા માલ બનાવી દેવાની છે. આપણે કાકા અને મોટા ભાઈ રે માતાજીના મઠે આવી ગયા છે. માતાજીના મઠે આપણે દરમાં આવી ગયા છે. નાનું એવું તપેલું લઈ જવાનું છે અહીંથી. જો આટલા બધા વાસણ છે દારમાં દાદાના છે, તમારે લેવો હોય તો ઓર્ડર આપજો, વ્યાજબી ભાવે મળી જશે.
વ્યાજબી ભાવે મળી જશે. થાળીના સેટના એક રૂપિયો છે.
આ બધા વાસણ છે.
થાળીનો એક સેટનો રૂપિયો છે એમ કહી દે.
આ બધા નિવાજની પ્રસાદી લઈને આવે છે આપણા મઠે.
મોરો મોરો દઈ દેવાનો છે.
આપણે ગાડીમાં બેસી ગયા છે, માતાજીના મઠે આવ્યા છે.
હા, એમ મોરો મોરો.
તો આ તાવો સડે છે અને તાવો પૂરો થઈ ગયો છે અને બધા ભાઈઓ પ્રસાદી લેવા બેસી ગયા છે. અને આ મઠે કામ પૂરું થઈ ગયું છે. હવે આપણે જવાનું છે આપણા કાકાને ઘરે પ્રસાદી લેવા. આપણા કાકા શાક કાઢે છે. આપણે નાના ભાઈ ખાવા બેસી ગયા છે અને આપણે હમણે આપણે બે જઈશું.
કેટલું ખાઈ ગયો? 10 સાબુ ખાઈ ગયો.
અને નીલાભાઈ સાસ પીધી હો, જોયા તો પીવે છે ને ઘટડા ઘટડા ઘટડા. અને પછી આપણે ખાવા બેસી ગયા છે ને અડધું ખાઈ લીધું ને પછી સાંભળ્યું કે આપણે વિડીયો ઉતારવાનું બાકી છે, તો આપણે વિડીયો ઉતારી લેવી. આ બધા ભાઈઓ આપણે ખાઈએ. આપણે ગેસનો ચૂલો લાવે તો આપણે ગેસ મૂકવા જવાનો છે. બધું બહાર કામ પતી ગયું છે ને હવે જો આ બધા થાળીઓ સાફ કરવા માંડ્યા છે. આપણે ઉપર બેઠા છે, આપણે થોડી વાર થાળીઓ વાટકી સાફ કરવા માંડશું. નીલોમાં જ બહુ ખખડાવે છે. થાળીઓ બધી સાફ થઈ ગઈ છે. તો વાસણ ખખડાવે છે.
હાકુ પાછો બીડીને કોટો ચડાવે છે. આપણે માતાજીના માટે બધું કામ પૂરું કરીને આપણે ઘરે જ આવી અને સુઈ જઈએ ઘડી. અને આપણે 2-3 કલાક પછી જાગી ગયા હતા અને ત્યાંથી પ્રસાદી લઈ લીધી છે. આપણે જવાનું કારખાને. અને પછી આવી ગયા છે કારખાને અને આપણા દાદા આપણને વિડીયો ઉતારવા ના પાડે છે. જો તમે, તોય આપણે ઉતારી નાખ્યો છે. અને પછી આવી ગયા છે સુરેશભાઈની દુકાને મફતની સોડા પીવા. તો એમાં ખારસિંગ હોતન આપણે નાખી દીધી છે અને સોડાના સ્પોન્સર બહાર ઊભા છે. અને ગ્લાસ ખાલી થયો, મીઠું માવો આપી દીધો છે, ચીપટીવાળો માવો. ભાઈની મફતની સોડા પી લીધી છે. બગાડતા બગાડતા કરતા વિશ્વા બાજુ. હા, ના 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 ના. અને આ ગાડીને ત્રીજા ગેરમાં, ચોથા ગેરમાં 80 સ્પીડમાં હાંકીને વિછા પૂજી આ ઘડી વારમાં જો. અને વિછામાં પૂજીને આ વસ્તુ લેવા મળ્યા છે ભાઈ.
2 ઘંટે સંભાળવા આપણે જવાનું છે.
ને વિછામાં આપણે રખડવા રખડવા આવી ગયા છે. આમલી ચોકે રખડતા રખડતા આવી ગયા છીએ આપણે.
હવે કઈ બાજુ જાવી?
હવે કઈ બાજુ?
ડેપે. ત્યાં કાંઈ ન હોય, ત્યાં કાંઈ ન હોય.
ડેપે જવાનું. અને આ રિક્ષાનો બગીચો આવી ગયો છે. આપણે એમાં આજ નહીં જવાનું. હા, નથી જવાનું.
રસી જવાનું ત્યાં.
આપણે રિક્ષામાં બીજા માળે ચડી ગયા છે, એટલો માળ. ભાઈ જાય ત્યાં જવાનું છે આપણે. ચલો ચલે. અને બીજા માળેથી ડેપોનો નજારો કંઈક આવો હોય. વિછા ડેપો છે આ. પછી આપણે ડેપોનો નજારો છે ને આજે વિછાના મેન ગેટમાં આવી ગયા છે. મેન બજારમાં જવાનું છે હવે.
ડેપામાં છે હતો એટલે મેં ગેટે ગયો.
અને પછી મોબાઈલની દુકાનમાં આવી ગયો છે. ફોનને લેમિનેશન કરાવવાનું છે એટલે આ ફોનના લેમિનેશન જોવે છે. આ આઈફોન જેવું કવર નખાયું છે આપણે. હવે બીજી દુકાને કવર લેવા જવાનું, આ દુકાને ન મળ્યું. અને વિછાન બજારોમાં આપણે આવી ગયા છે આ મોટી મોટી બિલ્ડિંગોમાં. અને હવે જવાનું છે આપણે પેંડા લેવા. ઓન the way to ઓરી.
ઓરી જવાનું પેલા લેવા.
હા, મેં આવી ગયા છીએ ફરસાણની દુકાને.
પ્રસાદી આપણે લેવાની છે. ને ગરમા ગરમ જલેબી બને. આપણે જલેબી નથી લેવાની, પેંડા લેવાના છે દૂધના. લઈ લીધી છે વસ્તુ. આપણે પેંડા હજુ લીધા નથી. પેંડા અહીં ન મળે એટલે વિછા જવાનું છે હવે આપણે. તો પાછા હવે જઈ વિછા. આપણે લેવા ગયા છે પેંડા. હા, થોડાક વધ્યા આપણા ભાગમાં આવે તો સારું. હા, બધું ખલાસ થઈ ગયું યાર જો. અને આપણા પેંડા ચોખાઈને આવી ગયા છે. શવડો લેવાનો બાકી છે, લેવા ગયા છે. આપણો શવડો ભરે. આપણો બધું થઈ ગયું તૈયાર, રેડી. આપણે પેંડા લઈ લીધા છે, આમાં બધી વસ્તુ લઈ લીધી. અને હવે આપણે કાંટો છે 180. તમા બગડતા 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 પેટ્રોલ પંપમાં આવી ગયા છે. ટાંકી ફૂલ કરાવી નાખવાનું. નંબરિયા પડાય. તમા બગડતા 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 જો આપણા ગામમાં પૂગી ગયા છે. 180 કાંટો છે ને ટાંકી ફૂલ છે, જોઈ જોઈ ગયું. અને પછી આવી ગયા છે માતાજીના મઢે અને પ્રસાદી મૂકી દીધી છે આપણે અંદર. પ્રસાદી મૂકીને આપણે આપણા ઘર તરફ જઈશું. અને આ કાકા આપણને મૂકવા આવે છે. અને આ બસ ઉતરી જાય છે. તો આપણે આપણા ઘર પાસે પૂગી ગયા છે. તો હવે મળવી આપણે વાળો કરીને. આપણે આ વાળો કરીને સુરેશભાઈની દુકાન બાજુ નીકળી ગયા છે. ત્યાં મોટા ભાઈ આપણે વાટે બેઠા છે. માતાજીના મઠ તરફ જવાનું છે. નવરાત્રીનો નવમો દિવસ છે. હજી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો અને આગલા વિડીયો જોઈ લેજો. આપણે દુકાને આવી ગયા હતા. આ ગાડી જો કોની છે? તમે આ ગાડીવાળા ભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો. સુરેશભાઈની દુકાને મૂકી ગયા છે. સાઈ હોત નહીં પડી છે. એ કે ભાઈ બહાર ગયા છે. તમે કોમેન્ટ કરી દીજો આ ગાડીવાળાને ઓળખતા હોય તો. સુરેશભાઈની દુકાને વિજયભાઈ લઈ લીધા છે ફૂલ. અને હવે આપણે જવાનું છે માતાજીના મઢે. તો આપણે હાલ્યા જઈએ છીએ હવળે હવળે. પછી આ કાકાના ઘરે ફૂલડા મૂકી મેં ઘરેથી ટીડીઓ લઈ, કેટલી લઈ, આપણે દૂધની બરણી લઈ લીધી. હવે જઈશું પાછા માતાજીના મઢે. આ મઢેથી આપણે મેલડીમાં હાલ્યા જઈએ છીએ. આ મેલડીમાનું મંદિર છે.
ને આપણે મેલડીમાના દર્શન કરી લીધા છે ને બીજા ભાઈઓ અહીંયા હવન કરે છે.
આંક્યો થી લઈ લે, આંક્યો થી. હા, ઊભો થઈ.
એટલો ડટ્ટો જેવો એટલો ડટ્ટો રહ્યો ને એ ફેલ થઈ ગયેલો છે.
માતાજીના ઉપાસ. મેળી માના ભુવા છે કુબેરભાઈ મેં.
બીજા ભાઈઓ અહીંયા બેઠા છે.
વિડિયો લીધો, જોવો જોવો.
અને પછી ભાઈબંધ ચા પીવા આવી ગયો તો ભાઈબંધને ચા પાઈ દેવી. તો ભાઈબંધ એક ચાનો કોટો ચડાવી દે. અને થોડી વાર પછી આપણે આરતી શરૂ કરી દીધી છે. અને આપણે પ્રસાદી લાવ્યા હતા તો પ્રસાદી આવી ગઈ છે. તો હવે આજનો vlog અહીં સુધી. મળીએ હવે કાલે દશેરાના દિવસે.